આવાસ યોજનાના આવાસની દીવાલ પડતા એકનું મોત. ડેસર તાલુકાના વચેસર ગામમાં આવાસની દીવાલ પડી જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. વચેસર ગામમાં રહેતા શાંતાબેન મણિભાઈ વસાવા બીમાર હોવાથી તેમના દીકરી અને જમાઈ ખબર જોવા આવ્યા હતા. દરમિયાન તેઓ પેશાબ કરવા બહાર જઈ રહ્યા હતા ત્યારે એકાએક આવાસની દિવાલ પડતા તે દબાઈ જવાથી તેમના માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ ગ્રામજનોને થતાં તેઓ ભેગા થઈ તેમને બચાવવાની કામગીરી શરૂ કરી. દિવાલ નીચેથી કાટમાળ હટાવી બહાર કાઢી તેઓને નજીકની ડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા હતા, જ્યાં ઘરે સાસુની ખબર જોવા આવેલા જમાઈ વિજય વસાવાને મૃત જાહેર કરાયા હતા અને પોલીસને જાણ કરી. આજે પીએમ કરવા તજવીજ હાથ ધરી હતી. મૃતકના પરિવારમાં તેમની પત્ની અને ત્રણ સંતાનો, તેઓ મજૂરી કરી તેમનું જીવન ગુજારતા હતા. તેઓના નામ વિજયભાઈ ચીતાભાઈ વસાવા, ઉંમર વર્ષ 42, તેઓ ગામ પાટિયાપુરા, નવીનગરી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા રહેવાસી હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ સાવલી તાલુકાના પરથમપુરા ગામે આવાસ યોજનાના આવાસોનો સ્લેબ વહેલી સવારે ધરાશયી થતાં ધાબા ઉપર સૂઈ રહેલા એક ને માથાના ભાગે ઈજા થઈ હતી અને સાવલી નગર અને તાલુકામાં અનેક સરકારી આવાસ યોજનાના મકાનો જર્જરિત હાલતમાં હોવાના સમાચાર પ્રસારિત થયા હતા, પણ હજુ પણ અનેક અકસ્માત થાય તેની રાહ જોતું વહીવટીતંત્ર ઉદાસીન હોવાનું જણાઈ આવે છે.
તેવા પૈસા ફરવા ગયા ત્યાં દિવાલ પડી ગઈ છે. અમે ગરીબ માણસ છે. અમે મારી માની ખબર જોવા આવ્યા હતા અને આવી બનાવ બની ગઈ છે. એના ઘરના કોઈ હજુ આવતા નથી, તો મેં શું કરું હવે એકલી? મારો ભાઈ બી એટલો હેરાન છે, મારો ભાઈ બધા હેરાન થઈ ગયા. તેમના ઘરના તો વ્યક્તિને આવવું જોઈએ કે ના આવવું જોઈએ કોઈને બી?
કયું ગામ છે બેન તમારું?
પાટિયાપુરા,
કઈ આવ્યું?
વાઘોડિયા.
પીએમ થઈ ગયું, અમે લઈ જઈએ ઘરે.
મેં હવે મારા ઘેર લઈ જાઉં છું મારા ઘરવાળાને. મને કોઈ સારું શબ્દ કોઈ કહેવા ના જોઈએ.
Audio Jungle.